બહુ પ્રસિદ્ધ કથા છે. ભાગવતમાં, વિષ્ણુ પુરાણમાં તો હિરણ્યકશ્યપના તપથી લઈ અને આખી કથા વિસ્તારથી છે. હિરણ્યાક્ષને વરાહ ભગવાને માર્યો ત્યારથી હિરણ્યકશ્યપુએ સંકલ્પ કર્યો કે મારા ભાઈને મારનાર હું અપમાનનો બદલો લઈશ. તપની કથા છે. હિરણ્યકશ્યપની પત્ની છે કયાધુ. તપ કરવા માટે હિરણ્યકશ્યપુ જાય છે મંદરાચલ પર્વતની ઉપર. બદલો લેવો છે વિષ્ણુની સાથે, એટલે એને તપ બ્રહ્માજીનું કર્યું. તપ કરવા ગયો, કોણ જાણે કેવા શુકન થયા, જઈને પલાઠી વારીને બેઠો. ઓમ બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ. ત્યાં એક પોપટ આવ્યો, જે ઝાડની નીચે એ તપ કરે છે એના ઉપર બેઠો. એટલે કશ્યપ બોલે છે બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ. તો પોપટ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. એટલે મંત્રમાં વિક્ષેપ પડ્યો. એણે કશ્યપે વિચાર કર્યો કે આજ મુહૂર્ત સારું નથી, જેને મારવા માટે, જેને જીતવા માટે હું તપ કરી રહ્યો છું, ના પોપટ મારા દુશ્મનનું નામ લે. એણે કશ્યપ ઘેર આવ્યો. કયાધુએ પૂછ્યું, તપ કરવા ગયા હતા કે પાછા આવ્યા? આજ હું તપ કરવા ગયો, બ્રહ્માનું તપ કરતો એક પોપટ આવ્યો, એ વિષ્ણુ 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 બોલતો હતો. હિરણ્યકશ્યપુ કોઈ દિવસ વિષ્ણુનું નામ લે નહીં, અને આજ બોલ્યો. એટલે કયાધુને થયું કોઈ પણ ભોગે આની પાસે એકસો આઠ વાર વિષ્ણુનું નામ બોલાવવું છે. એટલે કયાધુ કે તમે ગાંડા થઈ ગયા છો, પોપટ બોલે પણ કે બોલતો તો હિરણ્યકશ્યપુ કે, તો કયાધુ કે શું બોલતો?
વળી હિરણ્યકશ્યપ બોલ્યો, વિષ્ણુ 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 બોલતો હતો. ના ના, તમારી કોઈ સમજ ફેર છે, પોપટ બોલે નહીં. અરે ગાંડી, બોલતો તો વિષ્ણુ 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 બોલતો હતો, એટલે તો હું પાછો આવ્યો. આ સંવાદમાં કયાધુએ એકસો આઠ વાર હિરણ્યકશ્યપના મુખે વિષ્ણુનું નામ લેવડાવ્યું અને એ જ સમય દરમિયાન કયાધુના ઉદરમાં પ્રહલાદજી આવ્યા. આ ગર્ભના સંસ્કારો. હિરણ્યકશ્યપ તપ કરવા માટે ગયો. વિષ્ણુ પુરાણમાં લખ્યું છે કે એક સો વર્ષ સુધી તપ કર્યું.